વરસાદિયા માહોલમાં મારું લખેલું જે બુકમાં છુપાયું હતું એ ફરી આ વરસાદના માહોલમાં શબ્દોથી રજૂ કરું છું. મેઘા તારી મોજમાં. વરસવું તારું ને ખીલવું મારું, લીલો તે રંગ જામ્યો તારા રંગમાં. હા મેઘા તારી મોજમાં. ઘટાદાર થાવ હું, પણ જો તું સાથ ના હોય તો તે નકામું. કોઈકની સિંચાઈથી કેટલોક લીલો થાવ, પણ વરસે તું તો ચારે તરફ ફેલાવ. હા હા મેઘા તારી મોજમાં. ખીલવી રહ્યો છે તું એક પહોર આખી વરસી. કુદરતે જોને જુગલબંધી કરી છે આપણી, એટલે રાહ જો આ મોસમની. હા મેઘા તારી મોજમાં. આંખોને ગમે છે બધે જ હરિયાળી, પણ મેઘા તું ના હોય તો સૂકી થાય દશા મારી. વરસે મન મૂકીને તો હું રહું મોજમાં. મેઘા તારી મોજમાં. હા મેઘા તારી મોજમાં.